porbandar નગરપાલિકાના તંત્રના શાસકો મન પડે તેવા નિર્ણયો લોકોને વિશ્વાસમાં લીધા વગર લઈ રહ્યા છે, ત્યારે તાજેતરમાં ખીજડી પ્લોટમાં બનાવાયેલા નવા બગીચામાં હવે નાસ્તો અને ખાણીપીણીની મનાઈ ફરમાવી દેવામાં આવતું બેનર મૂકવામાં આવતા ભારે આક્રોશ સાથે કોંગ્રેસ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે.
પ્રદેશ કોંગ્રેસના પૂર્વ સેક્રેટરી અને porbandar કોંગ્રેસના સિનિયર આગેવાન રામદેવભાઈ મોઢવાડિયાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કરેલી લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે પોરબંદરના ખીજડી પ્લોટ વિસ્તારમાં નગરપાલિકાના તંત્રએ કરોડો રૂપિયાના ખર્ચે નવા બગીચાનું નિર્માણ કર્યું છે અને તેને મહારાણા નટવરસિંહજી બાગ એવું નામ આપ્યું છે. વિવાદાસ્પદ બનેલા આ બગીચામાં હજુ શૌચાલયની તો સુવિધા નગરપાલિકાનું તંત્ર કરાવી શક્યું નથી, પરંતુ વિવાદમાં રહેવા ટેવાયેલી ભાજપ શાસિત નગરપાલિકાએ વધુ એક વિવાદ ઊભો કર્યો છે, જેમાં પાલિકાના સત્તાધીશોએ બગીચાના દરવાજે બેનર લગાડીને સૂચનાઓ આપી છે, જેમાં બગીચાની અંદર નાસ્તો કે ખાણીપીણી કરવાની મનાઈ ફરમાવી દીધી છે. આ પ્રકારનો નિર્ણય તદ્દન અયોગ્ય છે તેમ જણાવીને રામદેવભાઈ મોઢવાડિયાએ જણાવ્યું છે કે porbandar શહેરમાં દરરોજ આ બગીચામાં હજારોની સંખ્યામાં સહેલાણીઓ તથા સ્થાનિક પોરબંદરવાસીઓ, બહારથી આવતા પ્રવાસીઓ અને શાળા કોલેજના વિદ્યાર્થીઓ જાય છે અને સ્વાભાવિક રીતે જ આ બાગ બગીચામાં મોજ મજા માણવાની સાથોસાથ ભૂખ લાગે ત્યારે બાળકો અને લોકો તેમની સાથે લાવેલો નાસ્તો કરતા હોય છે અથવા આજુબાજુની દુકાનોમાંથી નાસ્તો ખરીદીને પ્રકૃતિની મધ્ય ભોજનની મજા માણતા હોય છે. પરંતુ નગરપાલિકાના શાસકોએ આ પ્રકારનો નિર્ણય લઈને બગીચાની અંદર નાસ્તો કે ખાણીપીણી કરવાની મનાઈ ફરમાવી દીધી છે, જે તદ્દન અયોગ્ય છે. તેમણે કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે શું બગીચાની અંદર લોકો નાસ્તો ના કરે તો બહાર ફૂટપાથ ઉપર બેસીને ભોજનની મજા માણે, તેવો અણિયારો સવાલ ઉઠાવવામાં આવ્યો છે. Ashok Thanki, Gujarat news, Porbandar.